તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ રણુજા છે અને આ રણુજા જામનગરની પાસે કાલાવડા ગામ આવેલું છે. કાલાવડની બાજુમાં આવેલું રણુજા ગામ છે. તો વાત કરીએ મિત્રો ચમત્કાર વિશે, તો અમુક વર્ષો પહેલાં, એટલે કે ઘણા બધા વર્ષો પહેલાં, હીરાભાઈ ભરવાડ નામના અહીંયા જંગલ હતું. જંગલમાં ગાયો ચાળવા માટે આવતા હતા. ત્યારે રામાપીરે જે ચમત્કાર બતાવ્યો એ સાંભળી તમારા રૂવાંટા ઊભા થઈ જવાના છે. મિત્રો, હકીકત છે અને એનો ઇતિહાસ સાંભળશો તો તમારા પગ નીચે જમીન પણ સરકી જશે. મિત્રો, વાત કરી હીરાભાઈ ભરવાડની, તો હીરાભાઈ ભરવાડને રામાપીરે બેથી ત્રણ વખત પરચો બતાવ્યો. પછી હીરાભાઈએ અહીંયા ભગત બની જવાનું નક્કી કર્યું, કારણ કે હવે હીરા ભગત નામ પડી ગયું છે. પહેલાં હીરાભાઈ હતું, હવે હીરા ભગત તરીકે એને ઓળખવામાં આવે છે. વાત કરીએ હીરા ભગતના ચમત્કારોની, તો હીરા ભગતે આ જગ્યામાં જ પછી બેસી ગયા હતા. ત્યાર પછી બીજી વાત કરીએ તો આખા પંથકમાં હાહાકાર મચી ગયો હતો ને બધા લોકોને ખબર પડી ગઈ હતી કે હીરા ભગતને સાક્ષાત વેણે વાતો કરે છે રામાપીર, જેથી કરી દૂર દૂરથી લોકો આવવા માંડ્યા. વાત કરીએ બીજી મુદ્દાની, તો એમાં વાણિયા સમાજના ફોર વ્હીલ લઈને, ડીઝલવાળી ગાડી લઈને રાજકોટથી આખું ફેમિલી જોવા માટે આવે છે કે રણુજામાં રામાપીરનો બહુ મોટો ચમત્કાર થયો. બીજી વાત કરીએ તો એ લોકો અહીંયા આવે છે, ત્યાર પછી અહીંયા એનું ડીઝલ થઈ રહે છે. ત્યારે તો એ સમયમાં બહુ પંપ પણ બહુ ઝાઝા હતા નહીં, એટલે એનું ડીઝલ ખાલી થઈ જાય છે. જ્યારે જોવે છે તો ટાંકીમાં હાવ થોડુંક જ હોય છે, ઘૂંટડો બે ઘૂંટડા જેટલું. ત્યાર પછી એને એમ હીરા ભગતને કીધું કે ભાઈ ડીઝલ થઈ રહ્યું છે. ત્યારે હીરા ભગતે બાજુમાં હવે તળાવ નથી પણ પહેલાં તળાવ હતું, એ તળાવમાંથી પાણીનું માટલું ભરીને નાખી દીધું. તો ઓલા લોકો કે પાણીમાં શું થાય? પછી હીરા ભગતની કીધું કે હવે ગાડી તમારી જ્યાં સુધી તમે ટાંકી ખોલશો નહીં ત્યાં સુધી હાલશે. ઓલા લોકો રાજકોટ હાંકી લીધી, જામનગર જઈ આવ્યા, ધ્રોલ રખડી આવ્યા, પરંતુ એને જ્યારે ઘરે જઈને ટાંકી ખોલી તો હાવ એક ટીપું એક પણ ડીઝલ ના નીકળ્યું. વિચાર કરો, હીરા ભગતે કીધું હતું ત્યાં જ્યાં સુધી તમે ખોલશો નહીં ને ત્યાં સુધી હાલશે ગાડી. આ રામાપીરનો ચમત્કાર છે અને ઇતિહાસ સાંભળી તો રૂવાંટા ઊભા થઈ જાય. કાળા કળિયુગમાં પણ રામાપીર અહીંયા સાક્ષાત હાજરા હાજર છે. તો અહીંયા આવવા માટે જામનગરના કાલાવડ આવવાનું છે અને કાલાવડથી લગભગ પંદર વીસ કિલોમીટર દૂર છે આ મંદિર. તો સાંભળો ઇતિહાસ અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. સાંભળો ઇતિહાસ.
જામનગર જિલ્લાના કાલાવડથી આઠ કિલોમીટરના અંતરે આવેલું નવા રણુજા ધામ ખૂબ જ લોકપ્રિય છે અને અહીં અલખ ધણી એવા રામદેવજી મહારાજનો સાક્ષાત વાસ છે એવું માનવામાં આવે છે. નવા રણુજા ધામનો ઇતિહાસ પણ અનેરો છે. કહેવાય છે કે જ્યાં મંદિર આવેલું છે તે જગ્યામાં અગાઉ વર્ષો પહેલાં એક મોટું જંગલ હતું. લોકવાયકા મુજબ આ જંગલમાં હીરાભાઈ નામના ભરવાડ ઘેટા બકરા ચરાવવા માટે દરરોજ આવતા હતા. હીરાભાઈને રામદેવજી મહારાજ ઉપર ખૂબ જ અખૂટ શ્રદ્ધા હતી અને તેમની ભક્તિમાં લીન રહેતા હતા. હીરાભાઈ ભરવાડને રામદેવ પીરે પરચો પણ આપેલો, પણ હીરાભાઈએ કહ્યું, ભગવાન, હું માનું છું કે તમે મને પરચો આપ્યો છે અને તમે પણ અહીં સાક્ષાત છો, પરંતુ મારો સમાજ આ વાતને ક્યારેય નહીં સ્વીકારે.
ત્યારે બાર બીજના ધણી રામદેવજી અને કહ્યું કે પીપરનું સૂકું ડાળખું લીલું થઈ કૂપળો ફૂટે ત્યારે તું સૌને બતાવજે. અને આ વાત સાચી પણ થઈ. સમાજે આ વાતને માની. પછી હીરાભાઈએ અહીં નાની દેરી બનાવીને રામદેવજી મહારાજની પૂજા કરવાનું ચાલુ કર્યું અને હીરાભાઈમાંથી હીરા ભગત તરીકે ઓળખાવા લાગ્યા. આ જગ્યાએ પીપરનું વૃક્ષ હતું તે જગ્યા હાલ વિરામ વૃક્ષ સ્વરૂપે આખા ગુજરાતમાં જાણીતી છે. અહીં હાલમાં નવા તથા જૂના એમ બે મંદિરો આવેલા છે. કહેવાય છે કે નવા મંદિરની સ્થાપના પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી ખુશાલ બાપુએ ઈસવીસન ઓગણીસો સાઠમાં કરાવી હતી. ખુશાલ બાપુએ અહીં તેની સ્થાપના કર્યા બાદ મંદિરનો શિલાન્યાસ પણ કરાયો હતો. અહીં મંદિરમાં ઉજળિયા સુદ બીજ ઉજવવામાં આવે છે. અહીં રામદેવજી મહારાજનો દિવ્ય જ્યોતિપાઠ દર માસની એકમે કરવામાં આવે છે અને સાથે અન્નકૂટ પણ ધરવામાં આવે છે. અહીં વર્ષની બાર બીજ પણ ઉજવવામાં આવે છે અને પરમ પૂજ્ય સંત શ્રી ખુશાલ બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવે છે. સાથે સાથે ભજન, સંતવાણી તથા કાર્યક્રમો પણ થાય છે. આ નવા રણુજા ધામ રામદેવજી મહારાજના મંદિરમાં પ્રવેશતા જ ભક્તોને શાંતિનો અહેસાસ થાય છે. નવા રણુજા ધામમાં ભાદરવા સુદ નોમ, દશમ અને અગિયારસ એમ ત્રણ દિવસનો મહામેળો યોજવામાં આવે છે. આ ત્રણ દિવસ લાખો શ્રદ્ધાળુઓ રામદેવજી મહારાજના જન્મોત્સવમાં ભાગ લઈ દર્શન કરે છે અને મેળાનો આનંદ પામે છે. આ મેળામાં અવનવા મનોરંજનના સાધનો દ્વારા મેળો પ્રકાશિત કરવામાં આવે છે. નવા રણુજા ધામ જામનગરથી બાવન કિલોમીટર, રાજકોટથી પંચાવન કિલોમીટર અને કાલાવડથી આઠ કિલોમીટરના અંતરે આવેલું છે. જામનગર, રાજકોટ અને કાલાવડથી એસટી બસની સુવિધા પણ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.